Please repeat after me. મારી તબીબી સેવાઓ રક્ષિત, સેવાલક્ષી અને અનુશાસનહીનતા અને ઈર્ષ્યાથી મુક્ત રહેશે. હું ધીરજવાન, આજ્ઞાકારી, નમ્ર, સતત ચિંતનશીલ અને શાંત રહીશ. હું મારા વ્યવસાયના ઈચ્છિત ધ્યેય તરફ મારા સંપૂર્ણ પ્રયત્નો અને ક્ષમતાનું લક્ષ્ય રાખીશ. એક ચિકિત્સક તરીકે હું હંમેશા મારા જ્ઞાનનો ઉપયોગ માનવ જાતના કલ્યાણ માટે કરીશ. જો હું અત્યંત વ્યસ્ત અને થાકી ગયો હોઉં તો પણ હું દર્દીઓની સેવા માટે હંમેશા તત્પર રહીશ. હું નાણાકીય કે સ્વાર્થી લાભ ખાતર કોઈ દર્દીને નુકસાન પહોંચાડીશ નહીં કે હું વાસના, લોભ કે ધનની લાલસા રાખીશ નહીં. મારા વિચારોમાં પણ અનૈતિકતા પ્રગટશે નહીં. મારું પહેરવેશ યોગ્ય, પ્રભાવશાળી, પ્રેરણાદાયક અને મારું આચરણ હંમેશા યોગ્ય, સુખદ, સત્યપૂર્ણ, હિતકારી અને નમ્ર રહેશે. હું મારા અનુભવોનો ઉપયોગ સમય અને સ્થળ પ્રમાણે યોગ્ય કાર્ય માટે કરીશ. હું તબીબી ક્ષેત્રના નવીનતમ વિકાસ સાથે મારી જાતને અદ્યતન રાખવા અને મારા જ્ઞાનને વિસ્તૃત કરવાનો સતત પ્રયાસ કરીશ. હું મારા સિવાયના લિંગના દર્દીની સારવાર સંબંધીઓ અથવા પરિચારકોની હાજરીમાં કરીશ. દર્દીની તપાસ કરતી વખતે મારી વિવેક, બુદ્ધિ, ધ્યાન અને ઇન્દ્રિયો રોગના ઉપચાર પર કેન્દ્રિત રહેશે.
હું દર્દી અથવા પરિવાર સાથે સંબંધિત ગુપ્તતા અયોગ્ય રીતે જાહેર કરીશ નહીં. હું મારા વિષયમાં એક અધિકારી હોવા છતાં મારા જ્ઞાન અને કૌશલને અહંકાર સાથે પ્રદર્શિત કરીશ નહીં. Thank you. God bless you. Please be seated.